અલ્યા રાતનન ખા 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 ખા. આ ગમે તેવું ગાડું હોય તો તૂટી જાય, ઉપર જાય તો. નમસ્તે, રામ રામ, સ્વાગત છે એક નવા વિડીયોમાં. હાલ છે આપણે ગોમમાં જૂના ઘેર. તો ભાઈ ચોઈલા જઈને આવ્યો હું અને આજે છે બાળાવાર, એટલે જમવા જવાનું હ, ખાવાનું બાકી હ. અને હવે ગિરીશના કાર્ય એમને હું ધ્યાન ચો અહીં આ લોકો પછી જઈએ જમવા, તો મળીએ તો જઈને, બરોબર. માય ફાતરા ઓમાય ઘેર હું કોમ હ ઓઢા ઉભરાય હોય ઉભરજે. બોલ પૂંજા, પૂંજા માધા.
હાય ગાઈસ.
ચાલુ.
નહીં, અરે ખાવાનું ખાવા આવ્યું છે. હા જી, એમ હાવો પછી ચલો જઈએ.
બોલ વિશાલ.
ચલો જઈએ.
કોણ કેના તો બે મોન એમની ઉભરા બે મોના જીતે ને. ભાઈ જમી બમીન ગોમમાં આવી ગયા અને ગિરીશ તરફથી ઠંડુ. નહીં બહેસ ચાલે મોટા મોટી હું નહીં. લઈ જા, લઈ જા, લઈ જા. એ રાકા લઈ જા ડાન્સ કરવા. છે મજા કે દે હાય આય દે હાય. એ લઈ લીધી વાત હતી. ભાઈ હાલ છે આપણા ગામમાં અને જવાનું હોય ટ્રેક્ટર લઈને બહાર ચિંતનભાઈનું ઓઢો નાખવાનો ઉપર. અને ખરો તાપ હબ ખરા બપોરે જવાનું હોય. આ તો ચિંતનભાઈનું હતું એટલે ના કહ્યું નહીં. અને અત્યારમાં પાહ લગાવેલો છે, બહુ સૂટ ઉપાડી દી. ભાઈ વાંધો નહીં, નીકળી ગયા છે ટ્રેક્ટર લઈને ચિંતનનું અને જોરદાર મજા હાથી જેવું લાગે. અને હલકા કો આવશે ઠોકાઈ જાય. હા તો ભાઈ બહાર બજારમાં પહોંચી જાય અહીં આપણે. ચાલુ છે ટ્રેક્ટર જોઈને ઉભા રહેજો ભાઈ. ગમે તેવું ગાડું હોય તો તૂટી જાય, ઉપર જાય તો. ચલો બૂન જોઈ આવડાવો. માર્કેટ વેલ્યુ ને
ના ના, ખેડૂત ખેડૂત આવે છે તો ભાઈ.
ના આપણે હમ જોવું.
ટ્રેક્ટર લાઈન તો મેં લીધી. હવે ચો છે નમૂના ચાલુ કરો કામકાજ કે ચો છે. ઓઢો લગાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું હો. થઈ ગયું કોમ, ઓઢો લાગી ગયો હો, રેડી. હો એને કરવાનો હતો. ટ્રક આગળ લાઈન મેં લીધો ડોબાએ. હવે થઈને કાઢ ઉપર હે વચ્ચે થઈને જગ્યા થોડી હે અને કાઢવાનું ટ્રેક્ટર. ચાલ ચાલ ચાલ, એ ઘેરાવર નીકળીએ બરોબર. ચલો અને સોસાયટીમાં ગાલ દીધે એમાં. તો ગઈસ ગરમીને ધ્યાનમાં રાખી અને શનિવાર એક બાજુ એટલે બદામ શેક માટે ઊભા રહી પીવા માટે. ચીયર્સ ચીયર્સ. આમાં વરરાજાન પાછળ લાઈન કરો કે.
આવી રહ્યું, કોળિયો કોળિયો થઈ ગયું.
તે હું હતો આ તારી
એ તૂટી.
ચો બધા
ઉડી ગયું.
ઓદરાથી બીવા. તો ગઈસ ફાઇનલી આપણે આવી ગયા ઘેર અને ધાબા પર છીએ. અત્યારે સાફ સફાઈ ચાલે છે ઉપરવાળા ઘરની અને સાફ સફાઈ ચાલે છે એક બાજુ અને એક બાજુ તરબૂચ કાપે છે. નાસ્તો ભૂખ લાગી શનિવાર માર અને ભૂખ પેલી લાગે, મને તો ભૂખ નહીં લાગી. કરમમાં ના હોય ને એટલે કાચું જ નહીં કરે બકા, સમજણ પડી.
પેલાથી જ મૂડે એવું હતું તમારું ને તેમાં પેલાથી જ ના કહેતા હતા ને તેમાં એવું થયું. લ્યો, ખાવું નહીં.
બીજું હલ લાવું હું હો. હું કહ્યું?
તારું મૂડ નથી તેમાં.
જોરથી બોલ, જોરથી બોલ. ગારો બોડ. ભાઈ તરબૂચ કાચું પણ એટલું મીઠું ને જોરદાર. કાચું કાચું ખાવાનું.
ભૂખ ભૂખ. હું હા હું લેવા પો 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 પો.
અગર
ભૂખ, આટલી બધી ભૂખ. પાણી પીવું મોંથી. તરબૂચ જોવે ના આવે એમ હું
તે મીઠાને જોઈએ.
તાન. तो गाइस गधा आ चुका है ढाबा पर तरबूज खाने के लिए, और तरबूज तो कच्चा है, क्या खाएगा गधा?
ખાવું તે કાપેલું મેઠું હલે. આ કેરી હલે ખાવું કેરી ખાવી?
है गधा?
મેઠું ખાવું.
केरी तो खा है, तेई खानी है तेई।
મસ્ત હા બોલું એટલે કેરી હારી.
क्या खाएगा? मैं लिंडा खाएगा? ये पत्ता तेरा बाप छोड़ के गया था तेरी माँ।
લે કેરી મસ્ત હે. મેઠું સોપડીને ખાજે લે.
तो क्या खाएगा? क्या खाएगा?
લે મેઠું લગાવીને ખાજે લે. મેઠું મેઠું.
लेडू सोपरिंग खाजी।
<laughs>
<laughs> ओदा क्या है?
તાર પપ્પા કલ વિડિયો જતો રહેવાનો માબુ. તાર તાર ટીમ દેખાય જાય તાર પપ્પા જોઈ રહેવાનો.
क्या था? बंदर था? बंदर?
ઓદર આયા હતા ઓદર.
हाँ बंदर। और तुम सेम सेम, तू सेम है।
ભૂખ લાગી હે.
અલ્યા રાત નન ખા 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 આ ખા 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 ભિખારી કરવાના હે ભાઈ. રાત ન દન બસ એ ભૂખ લાગી, એ ભૂખ લાગી, એ ભૂખ લાગી હે. કુકર લે ખાવાય બસ, ખાવા સિવાય કોઈ એવું જ નહીં. તો ભાઈ ચલો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.